મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
હવે ખેતર જતો આવું, આઈને પછી જવું છે હાટું ના તો મોડું થઈ જાય એને પછી. લે ભૂરા, બેટા પાણી લે.
કાકા લાવો લ્યો.
જો ખેતર જઈને આવું, આઈને પછી જવું હું જ મારતા વાહન તો જવાનું. તમે હું ચાંદના ફોન કરે બરોબર?
મારા ભાઈબંધના બર્થડે માં જવાનું પણ
પણ તારા ભાઈબંધના બર્થડે જવું હોય તો એ બાઈકો પર જજે.
બાઈક ઉપર નહીં જતા. મેં કોકના હંગાત જજો ને ત્યાં.
હું કોકના અંગાત ના જવાય.
મારે કોકના હંગાત ના જવાય.
તું તું બાઈકો ઉપર જા, હું તમા હાંકો જતો આવું.
ના રિક્ષા કરવાની હે.
એટલે રિક્ષાઓ કા પણ મને જવા દે ને, તું બાઈકો પર જા બર્થડે માં.
તમે ચાલુ સાધનમાં જઈ રિક્ષા લઈને તો હું જઈ.
એટલે મને જવા દે રિક્ષા લઈ.
મારે જવાનું પણ
એટલે હમણાં પડી હમણાં.
કાકા મારા પર રિક્ષા લઈને તો હું જ જઈ.
એટલે તું તો હા હું હા હું બોલા હા હું બોલા તું તો ખબર નહીં પડતી.
કાકા બાઈક લઈ આલો અભી કરી.
એટલે બાઈક પણ તારા બાપાને કોઈ દિવાળી ચાલે બાઈક લાવવાનું મારે
એવું ના હતે કોઈ આ પૈસા કરવાના હે.
પૈસા કહેવાય. તું જા તે સોનું મોરો
ના મેળો બાઈક લેવા.
કોના બાઈક બાઈક કઈ મરી જાય.
અમે એક વખત કીધું બાઈક લેવા હેડો.
અરે પણ બાઈક પછી લાવજે.
ના આજે જ લાવવાનું હ.
એટલે આવું નહીં જપ અહીં ખાવા પડતી પણ.
કાકા બાઈક તો જોવો જ તમે લઈને જો તો.
એટલે પણ હું જઈને આવું પણ.
ના હેડો અભી કરી બાઈક લેવા.
હા જા, પેલો ફોન લેતો જા, ફોન રહી ગયો છે પેલા શોરૂમ વાળો નંબર કાઢ.
લાવ ખબર નહીં પડતી કાઢવાનું.
બાઈક બાઈક કઈ લોહી પી ગયો. આખી જિંદગી ભાઈ બાઈકમાં જ કાઢવાની હે.
લ્યો
ઓન આખી જિંદગી ઓન બાઈકમાં બાઈકમાં જિંદગી પૂરી કરી નાખવાના છે આવા. હલો, હા શોરૂમમાંથી બોલો.
હાલો, હા બોલો બોલો.
હા ભાઈ, આપણે એક બાઈક છોડાવવું.
બાઈક સોરાવું એમ?
હા,
ડીપી કેટલું ભરવાનું?
અરે ડીપી તો ભરી દઈએ અહીં.
એવું છે એમ?
હો હો હા, તો કેશથી જ લેવાનું.
તો આવી જાઓ હેડો. હા તો આવી જાઓ હેડો.
એ હા હેડો.
એ જલ્દી ચાલુ કરો ને.
એટલે આ ચાલુ થતું નહીં ઊભો તું એ.
મી કોના ભાગો ફોન કરું માં ભાઈ બંધો ભરો.
હા બોલા બોલા હે જ ને, ટાઈમ બગડે ખોટો. હા હા,
હલો
ઓહો, બોલ બુરા.
અરે બાઈક લઈને ને તારું આ નવું બાઈક લેવા જવું
ચમ તારું લેવા જવાનું હે?
હવ.
એવું એમ?
હા હા જલ્દી
હા, બે મિનિટ આવું હે. એ હા,
આ કાકા પેલો આવે જો.
એ હજુ આવ્યો નહીં? આવ્યો આવ્યો હે. હા હા, રાજા રાજા.
હા
હા બરાબર જઈએ.
હેડો માં તો જીએ કોઈ તેરવા નહીં આવે.
એવું હે?
તાન
બાઈક જોરદાર લાવે એટલે આ તો.
કઈ જવાનું કે ને?
અરે બાઈક લેવા જવાનું આપડે.
બાઈક લેવા જવાનું મો ફોન મોકો
હવ હેડો લે
એટલે મારું ગોડું
તો નહીં યાર દિમાગ નહીં ઉભા બેહવા દે.
યાર, તમને ખબર આર વન ફાઈવ હતો, તમને ખબર પડે.
બેજો કાકા.
દિવાળી કાઠી જઈ શું કરવાનું? આ સુભા તો જો ખોડીયો.
હા, ખબર નહીં, બાઈક લઈને આમ જ્યો હતો.
એવું છે, એ ભાટકતો થઈ ગયો. હા, બધો તાને હું આ કોણ આવ્યું નવું બાઈક લઈ?
એ નવું રખડવું છે ને બીજું શું? ગફુર કાકો લાય લાગે.
ના ના, હોને માર માર કરી દે. આ આપણી પરિસ્થિતિ નહીં તો આપણે ના લઈએ.
હા,
અરે આ પેલો હું હે?
એ આયો જો.
તો કોઈ પેટ્રોલનો ભાવ ના પૂછ્યો અને મારા ઉપર દોરીને આવવું પડ્યું.
અરે આ તમ દોરીને આવો બાઈક આવો, પંચર થઈ ગયો કા?
ઈ ખબર.
હા, ગયો હું તો હું પંચર થઈ ગયું.
અરે કોણ આવું થયું? બાઈક પંચર થયો કા?
હા ભાઈ, બંધ હંગાતી ગયો તો એને નવું બાઈક લેવાનું હતું.
હા,
તાને મારા હારા પેટ્રોલનો ભાવ ના પૂછ્યો.
આ પેલા ગફુર કાકાનું.
ગફુર કાકો શિખર કોણ? હા, પેલો મારા ભૂર્યો ભાઈ બંધ નહીં એ રે.
ઓ વાહ, અરે પેટ્રોલ ના ના ખાઈ દે.
હાય,
હા,
પેટ્રોલ જ ના નખાય, શું કરવાનું? હું તો એક રૂપિયો લઈને જતો જો.
તે પણ તારા શરમમાં શું લે, તારે કહેવાય નહીં ને.
આમાં એ હું કહું, નવું બાઈક લેવા જતા નહીં, ઓનામાં શું કહેવાનું કે કંટાળો.
હવે પેટ્રોલ મંગાવવું પડશે,
મને આવવું તો પડશે જ ને, આમ નામ પર રહેવા દેવાનું.
પૈસા નહીં ને હવે પેટ્રોલ પતાવી દીધી, શું કરવાનું હોય ને?
લે જ્યાં તા.
મેં ફોને ચમનો કરું કે
ના હોય તો કોઈક કોમ ધંધો કરો, ત્યાં કોઈક ટેકો થાય તમારા બાપાને.
તા
ઉતરો કાકા.
બાઈક બાઈક કર્યો તો તારનો
જો આ ફોર જી જમાના, આ જો ચારે ચાર લાઈટો હરકી તો ફાઈવ જી જમાના જોયું તાન.
બોલે. હાલે હેડ, મુહૂર્ત કરી નાખે પેલા તું ફટાફટ.
ઉભા કાકા, પેલા મારા ભાઈબંધ કેવું નહીં પરા લઈ ગયા તા અંગત.
હા તો એને બોલાય એટલે હું પેલું પેલા લેતો હે ને
હાવ લેતા
એટલે પેલી સીતમ ઝાડ વટાય ઘણી વાર જોવા તો તમારા બાપુ ચોહંદી કરી છે.
પેલી વાત હોભળો મારી, જાર બાર કશું નહીં વટાય, મારા દખી વાઈ નહીં. આ જોવો તો ખરા કેવું થઈને ફરું હું, તમારે ઝાડને બાર વાઢવી હોય.
હું હા છોકરા
પેડા ખાવા.
એના પેડા ખાવાના.
નવ બાઈક ના લાયા
અરે નવું બાઈક લાયા, આ છોકરા ઘાત લઈ ગયા તો પેટ્રોલ તો ના ખાવાય કે ના ના ખાવાય?
હા, અત્યારે બંધ હો, અત્યારે કશું કેવું નહીં.
પણ એવો કે ને
બાઈક નવું લાવ્યો હોય તા જવા દો,
હા હાલ ઉપરો જો તમે મુહૂર્તમાં જઈ ગયા છો, પછી તમારું મુહૂર્ત કાઢું તો હેડો.
લેવડો કાકા.
તમારે કશું બોલવા નહીં વચ્ચે.
જો એ તો આવે જો વાંધો નહીં, મારા ખેતરમાં જવું હતું તો.
ભાઈ બનાવવાનું કશું
લો કાકા, ચોલ્લા થઈ ગયા. ઓ પેડા ખાઈ લો.
થોડા. આ તો બાઈક આપણા તો ચો આવો હતો યાર મારામાં તો. આ તો અમે તમામ બધો બાઈકો બાઈકો બધું નીકળ્યું હતી.
તમારામાં તો નતો, પણ અત્યારે તો જોયું ને
હે બે હાલું હાલું યાર, લે ખોરા.
આવો પેડામાં ભાઈબંધ ને.
યાર, અડધું તો ના થાય.
એટલે આટલો તો હું પોકાવવા પડે પેડા
પોકાવાના થોડો
એ કાકા, બીજા લાવીશું, આપો માં
તાના. તો ભાઈ
વધારે ના લાવાય યાર.
ભાઈબંધ.
તો એવું ના હોય ને, તો માપના માપના જ ખવાય.
તાવ
અત્યારે તો ઓક્ષી બોક્ષી થાય ને તો છોકરાને તો લોચા પડે પછી.
કાકા
લાવવાનું એકવા નહીં લાવો.
અલ્યા
કાકા, હવે મારા ભાઈબંધ બે ચોક ઓટો મારતા માતાજી મંદિરે.
આ તારો ભાઈ બંધ જો હવે તાર ઝપપતિ વાર કશું અત્યારે ઓટા મારવા ના જવાના હોય.
ના કાકા, માતા મંદિરે જવું પડે.
ચાલો
લેન પૂરા તાન ઓટો મારવા જઈશું તાન.
ભલે કાકા, જવું પડે.
તોય નહીં જવું. અરે ના જવા તાર કાલ જજે. અલે ઓય, અલે આડત ના કરીએ, લીટા પડી જાય બાઈક ને.
એ
તું
ઓહો, એમ
કાકા, મા
જપની યાર.
એમ લીટા પડી જતા
ભાઈબંધ આવું ના
તો
હશે.
કહેવાય.
હા તો
તો હે
અલે આ લીટા પડ્યા તને તું પાડું, લીટા પડ્યા પાર્સિંગ નહીં થયું હજુ.
હા તો જબરું યાર પૂરા
કાકા, મા ભાઈબંધ
જા ઘેર
તાન પછી
કશું ના કહેવાય.
જાય ને તું.
હું ઘેર જા ખૂબ તાવલે મુહૂર્તમાં બોલાયો મને.
એવો એને પેટ્રોલ એ નતું ના ખાયું.
અલે પેટ્રોલ ની વાત છોડ ને ભાઈ, જા. તને આ તો લીટા પાડી દે તો તને ખબર પડે?
હારું તાન, આ તો હું બાઈક લઈને અહીં
હા,
યા,
ભારે લાવું છું હો.
બાઈક આ લાવો તો ખબર પડે.
હા હા, કશું વાંધો નહીં.
આવું ના કહેવાય કાકા.
તારે શું? અરે રવા દે, તને ખબર ના પડે, લીટા પડી જાય.
કશું એમ પડતા હું કાકા તમે?
તું તું મારા કરતા શીખવાડું હું
પણ કાકા કેવું પડે ને.
સાલા.
ગમે તે જ ના થાય, બાઈક લઈને બાઈક લાવવું એટલે લાવવું, તે ભારે લાવવું.
ચમ ભાઈ ઉતરી જેલું કરી જેવું મોઢું કરીને આયા, શું થયું?
કાકો છો કાકો છો જ્યાં પેલા કહેજે મને.
એ શેતમ જાય.
મુહૂર્તમાં જોતો તાવર કે બાઈક ને અઢીસો લઈ લીટા પર શીખી લ્યો. મારા બાઈક જોવો એટલે જોવો. આઈ જો કાકા નામે મગજ નહીં અને અમાય મગજ નહીં.
કાકા નામ તો હતા, મારામાં નહીં.
તું વાની કોર ખેંચે ને તું બે રજે અહીં કંટાળો થયો રખડતો હું થયું આવું.
રા કરતા થઈ જાય, બીજું કોઈ નહીં. બાઈક પેલો ને ભારી જાય તે.
બંગાળ વાલે આએ બંગાળ, બંગાળ વાલે આએ બંગાળ, બંગાળ આયો બંગાળ.
તો ઘરા પાણી યાર, તારો પગાર એને કરતો
ભલે આ ભંગાર વાળા બાઈક વેકવું અમે માં નવું લાવવું હોય ને ડીપી ભરવી હે.
અરે આ ના આવે કાંઈ, કાકો બોલશે.
તું એ પાવ વચ્ચે બોલે ને હોય, મગજ ગરમ ના કરે યાર. તું જે કરતો એ કરવા દે મને.
અલે આ ઈવાની નિશાની.
કાકો બોલે ઓહો જરૂર જ હતી ભંગાર આ બાઈક વેચવાનું
બંગાળ બંગાળ પડ્યું.
અલે આ ઝુકાવ ના આવે કાંઈ.
હોય. અરે યાર બાને તાની યાર તું વચ્ચે બોલ બોલ ના
હું આનું તો શું આવશે?
આ તો કાકાની નિશાની.
કરે.
હા,
એ ની સોની હોય તો એવું થઈ ગયું, કોના હું મેલ્યું કશું મેલ્યું નહીં,
લઈ જ લઈએ હો બાઈક આપણે.
લઈ જ લેવું પડશે.
એવું કરવાનું આવું
બાઈક મસ્ત હો,
હા, લઈ લઈએ.
શું કિંમત કે
હા, લે ચાર પાંચ હજાર.
ચાર પાંચ હજાર યાર થોડુંક કયો વ્યવસ્થિત.
શું કરશે? લઈ લેવું.
લઈ જ લઈએ હો.
આ તો
મારો અમે બાઈક નહીં,
બોલો, તમારે કેટલા લેવાય?
મારા તો દસ લેવાના હે. ચાલુ છે એકદમ નવું ફ્રેશ જ છે, ખાલી ઓનો ટોપો જ ના ખાવાનો હોય, કશું થયું નહીં.
તો જ ના ખાવો.
આ એન્જિન બેન્જિન બધું રેડી જ છે.
હા સંતુભાઈ,
બાઈક તો મસ્ત ખબર હતી હો.
લઈ લઈએ.
દસ હજારમાં હાલવાનું હોય.
હવે લઈ જ લઈએ, મારા પગારમાં તો પૈસા કાપી લેજો, પણ મારા બાઈક જોવો જ.
લેવું છે? હા, રાશી વાળો.
હા હા તે એક કામ કરો, ભરી જ જો આને બરોબર.
બોલો. હા, ભરી જ જાઉં.
હા ભરી જ જો.
લો, ગણાઈ જ દઈએ નહીં પૈસા.
હવે આલી જ દો પૈસા.
લો દસ હજાર.
તને હું ખબર પડે અત્યારે આ જૂનો બાઈકો ફેરવવાનો એ.
લ્યો લઈ લ્યો.
હવ લઈ લઈએ.
હેડો, એક માર તો મળી ગયો.
હવ હવ.
ઉઠાય ઉઠાય, મળે નહીં, મળવું નહીં.
લઈ જો અહીંથી ઓને.
ઉઠાવ ઉઠાવ જલ્દી.
ભાઈ, તું ખોટું કર્યું હો, બાઈક વેચીને કાકો મારશે.
જો ખોટું કશું કર્યું નહીં. અત્યારે હાલ હું બાઇક લેવા જાઉં, બરોબર? વચ્ચે કોઈ બોલતા નહીં, બરોબર?
હા, બરોબર બગડ્યો હો ભાઈ તું.
બગડે બગડે, મારે બાઇક લાવવું એટલે લાવવું. અરે ભૂરિયા, ઓ ભૂરિયા, તામોન કોઈ નહીં કીધું, તારે વચ્ચે ના બોલશે.
એવું? હા,
ભૂરિયા કહે, ભૂરિયા,
અલ્યા તું તો બગડ્યો બગડ્યો, પછી પેલો એ બગડ્યો ને તું એ બગડ્યો, બે નોટે ભેગી થયો તમે કેમ?
એ બધું તમારે જોવાનું, બરોબર? એ મારે ભૂરિયાનું કોમ હ. અત્યારે મગજ ના બગાડશો તમે.
એટલે બુડા,
હા કાકા,
હા,
એટલે આ બોલાવો ખરો
લેડ આવીએ, હેડ કોમ અમારે, હેડ જે.
ચોકન જાવ મિત્ર?
એ હું તને કહું પછી, હેડ માર કોમ અત્યારે.
તો ના બે હજાર એમ કેમ પેલા?
એ ગમે તે જ ના જતા હતા, એ વચ્ચે બોલશો ને અત્યારે.
અરે રખડતી નોટો હે બે બે.
એને ગમે તે જ ના જાય.
બાઈક લે.
ના ખોલ્યો તો જ્યો
એ તો બાઈક લે આજે, પણ ભંગાર વાળો આવ્યો તો વેચી મારી તો હર બાઈક.
બાઈક વેચી મારી?
હા, હું ના હોય,
ના હોય. અરે આ બાઈક ચો વેચવાનું હતું એવું?
એ તો ગણી જતો રહ્યો બાઈક લેવા.
પણ તારા ના ના કહેવાય.
કીધું તું કાકાની નિશાની હે.
અરે આ બહુ બગડ્યો છોકરો, આવવા દે હેડો. આ તો આવા તો ટોસ્ટે ભાજી ગાલવા છે.
એટલે તું તો કે તો નહીં યાર.
તો આયો બાઈક લઈને કાકા.
અરે આ આવા દે, આવા દે.
તમારે પેલા અડવા જ નતા દેતા, પેલી પરી જોયું જોયું ને?
આવું નાટક કરે છે.
ચમ
આ શું હે?
ચમ હું બાઈક નવું લાવ્યો,
તું આ બાઈક પાછો લેતા રે હવે.
પાછું પાછું ના જાય. બાઈક જોવો તો ખરા, પેલું બાઈક જોવો ને આવું બાઈક જોવો, એ ના મેળ આવે.
હું વાપરતો કેમ નહીં? મારે પેલું જૂનું બાઈક જો, આવું તો બાઈક જ લેજા.
આ બાઈક તો જો બોલશો ને વધારે. પેલો મને નવું બાઈક લાવ્યો, કાલે અડવાય નતો દેતો.
તો એવો તો ના દેવા દે.
તે મારે જોવો જ ના બાઈક તાન.
તું હમજ થોડું હમજ જા, પેલું બાઈક આવું આવું પાછો લે તું જા.
હા, મારે કશું આમ આમ હજુ નહીં કશું, મારે બાઈક જોવો એટલે જોવો.
અરે આને સમજાય થોડો મારવો પડશે મારે.
તને નતું કીધું તારા વચ્ચે બોલ ના.
નહીં ખબર,
એ કાકા ના મારે, એ કાકા ના મારે.
એ એ મારા મુહૂર્ત
નહીં ખબર, નહીં.
એ પેલા કાકા ચા બાઈક ખાવું કાકા.
એ બધું આ
ના, તું બાઈક પાછો લે જા.
એ
એ મારે કે ના
ના
કાકા ના
બાઈક લઈ
ના, તું બાઈક
મરાય,
જશે.
અલે અલે પાસ.
પાછો લે જા.
બે જો ના મરાય.
પાછું બાઈક લે, બાઈક ના જોવો મારા. ના ના, તું બાઈક પાછો લે જા.
એટલે અરે સુરભા, શું થાય છે પણ તમોન?
એ પેલા કરતા ચા બાઈક સારું હે.
અરે ગફુરભાઈ, એવું કશું નહીં, જોજે.
એટલે ના યાર, તમે રવા દો. અરે હો લાયો પણ ના ના બરાબર લાવ્યો, રવા દે
અરે ના હોય યાર, પણ આપણે એમની
જોવાના બાઈક અત્યારે
રવા દે.
થોડા દે તો મને એક ખબર.
અરે અત્યારે
ફાઈવ જી જમાનો ચાલુ હે,
અરે અરે બધી વાત સાચી.
છોકરોના બાઈક હારો જ જોવે, આવું બાઈક બરાબર લાવ્યો પણ.
ઓન હું ખબર પડે તારે
અરે પણ આપણે ગફુરભાઈ,
અરે અમારે તત્કાલી ના લેવડાય યાર.
આવું
ઓ ગફુરભાઈ, તમારા જોડે પૈસા હી તમે બધું લાવો. અમારી પરિસ્થિતિ તમે જોણો હો.
અરે પૈસા હી વાત સાચી કઈ તમારી, પણ હોલ આવ્યો ફેરવા દો બિચાર.
ના, અમારી પરિસ્થિતિ તમે જોણો. અમારા અમારા છોકરો કશું કશું લેવાની છે ને, અને આવો કશું કામ નહીં
એ તો માગીએ હું.
અરે પણ એવો બિચારો એના ખાટલામાં પડે પડે બેહીને જોઈ રહેવાનું, કોક દાડો બેહાડીને ફરશે.
કરતો.
એક જ
અરે ના પડે, આ તો એક નંબરનો આ રામી હે.
તો મસૂર ભલા આવ્યો બરાબર, એટલે અમે ફેરવા દો.
જો લાયો તો ભલે લાયો, મારા જોડે એક રૂપિયો માગતો નહીં, બરાબર?
હા,
હું નહીં આલું એક રૂપિયો, કારણ કે મારે આ છોકરાની દવા પૂરી કરવાની.
વાંધો નહીં, કશું વાંધો નહીં, હું ગમે તે કરીને ના ભરું.
ના એ વાત સાચી, એ વાત સાચી.
આ બાઈક લાવી તો મારા મારે કેમ જવાનું?
આવો મારા આઈ ગયા નહોતો એટલે આવ્યો બાઈક ના
એ
ના હારું હારું,
કહેવાય.
લાવો ભાઈ, એના એના બાપા જોડે પૈસા નહીં, તારા તારા બાપા જોડે પૈસા નહીં.
હેડો, વાંધો નહીં, હેડો. હાર આમાં એક કામ કર, હારું સુરભા હોભરો, હવે હવે મુહૂર્ત મુહૂર્ત કર
મુહૂર્ત
હા લાયો તો વાંધો નહીં,
શાંતિથી, બરાબર?
કરવાનું જ છે.
હેડ બરી હેડ.
આવતા ને આવતા કંકા કર્યો.
ના ના વાંધો નહીં,
હા લાયો તો કશું વાંધો
હા,
સોન ના
નહીં, વાંધો નહીં, હેડ.
કશું ને મુહૂર્ત કરી દેવાનું.
કશું ના તો મુહૂર્ત કરી રાખીને જાય દે લે દે દે, મુહૂર્ત કરી દે.
બે ગફલો બે હા ચાબા મેં લે બે. અરે વાંધો નહીં, જા મુહૂર્ત કરે જા તું તું મુહૂર્ત કર ભાઈ.
જોઈને તમે ખાલી મને બાઈક ઓને અડવા નતું દીધું ભૂરા.
હા હા, એ તો ભાઈ થાય એવું તો
અને ભાઈ જો કોકનું ઘર ઘર ભાઈ આપણું સાપડું ના બાજી ગલે ખબર પડી?
ગમે તે રીમો રીમો આવી ગયું ખરું બાઈક
અને રીહમાં પણ પછી આખું વરા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
તો ગમે તે જ કરીશું અમે.
આ બાઈક કેટલા પડે?
ના બાઈક તો અમારા કરતા સારું લાવ્યું લે.
હા એટલે આ બાઈક પડા છે એટલા
એક લાખ નેવું હજારમાં પડ્યું હોય.
હવે એક લાખ ને નેવું હજાર ગફુલભાઈ તમે જુઓ તો ખરા યાર.
ભરવા દે, નોકરી કરશે ને ભરશે પછી.
અરે જો ભાઈ કાલથી નોકરી જવું હોય તો બાઈક રાખ, બાકી પાછો લે.
હા
શું વાંધો નહીં હો, મુહૂર્ત કરવા દો અત્યારે. તઈ બોલ બોલ ના કરશો બરોબર?
વાંધો નહીં, તો મુહૂર્ત કરી લે, મને એનો વાંધો નહીં ગફુલભાઈ, સાચી ખોટી?
હાર હાર હાર, મુહૂર્ત મુહૂર્ત કરી નાખો, હેડો મુહૂર્ત કર હેડો.
આ કાલથી નોકરી ઉપડી જાય.
તો કશું વાંધો નહીં, અમે ગમે તે જ કરીશું, તમારે નહીં જોવાનું એ બધું.
હા હા જોઈએ એ તો વાંધો નહીં. જો
આ તો શું ભરશે લઈ મતી, તમે હું લે હાય હાય કરો હો, અને ખેતી જાય તો ખેતી જશે તા પછી બસ તઈ એનામાંથી ભરશે.
અરે હા હા કરવી પડે યાર, ખેતી જતો તાર હું તો ચાલ આવ્યો, હું કશું વાંધો નહીં.
આપણે શું વચ્ચે હાય હાય કરવાની? આમાં ના વળજે લવરાયું તાન.
સારું હેડો ને વળી બરે તારો શું વાત કરો, શું શું કહીએ.
મિત્રો, આવા કોકના વાદે સરતા નહીં, બરાબર? જે સહીમાં ચલાવજો, વધારાની કૂટ કરતા નહીં, નકર પછી આવું ને આવું થશે અને જો આવીને જશે ને પછી ખેંચાઈ જશે.